મિત્રો, યુટ્યુબમાં રિયુઝ કન્ટેન્ટ ક્યારે આવે ને કઈ રીતે આવે ને કેવા વિડીયો અપલોડ કરવાથી મિત્રો આવે છે ને એના માટે આપણે શું કરવું પડે કે જે મિત્રો આપણે રિયુઝ કન્ટેન્ટ ના આવે ને કદાચ તમને રિયુઝ કન્ટેન્ટ મિત્રો આવી ગયું છે આપણી યુટ્યુબ ચેનલની અંદર, તો ફરીથી એ ચેનલને આપણે મોનોટાઈઝ કરવા માટે આપણે શું કરવું પડશે એની સંપૂર્ણ માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. મિત્રો, વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે અમારે રિયુઝ કન્ટેન્ટ આવી ગયું છે, તો હું જ્યારે એમને રિપ્લાય આપું છું કે ભાઈ વિડીયો તમારા પોતાના હતા, તો પણ મને એવું જ રિપ્લાય મળે છે કે હા, અમારા પોતાના જ વિડીયો હતા. અને તે છતાં લોકો મને લિંક મોકલે છે. દાખલા તરીકે સમજી લો કે તમને હું કહું કે ચલો લિંકમાં તમારા વિડીયો પોતાના છે કે નહીં, કારણ કે એ તમે કહો તો જ ખબર પડે. હવે હું મારા વિડીયોની લિંક તમને મોકલી દઉં તો તમને એક મારા ફેસ દ્વારા તમને કદાચ ખબર પડી પણ જશે કે રમેશભાઈના વિડીયો છે કે બીજાના. પણ તમે લોકો મને લિંક મૂકો તો તમને તો હું ઓળખતો હોય જ નહીં, તો હું કઈ રીતે પાક્કું ચેક કરી શકું કે વિડીયો તમારા પોતાના છે કે બીજાના છે, થંબનેલ તમારા છે, વોઇસ તમારો છે કે ટાઇટલ તમારું છે, કઈ રીતે ખબર પડે? તો ઘણા લોકોની મિત્રો મતલબ કોમેન્ટ હોય છે, ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ હોય કે અમારી ચેનલ ચેક કરજો, અમારે રિયુઝ કન્ટેન્ટ આવ્યું છે, શું પ્રોબ્લેમ છે? તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન મિત્રો તમારી પાસે જ હોઈ શકે છે, મારી પાસે ક્યારે પણ હોઈ શકે નહીં. હવે રિયુઝ કન્ટેન્ટ કઈ રીતે અને ક્યારે ક્યારે આવે છે મિત્રો, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, કારણ કે મિત્રો યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો હોય છે. યુટ્યુબ શું નક્કી કરે ને એ પણ મિત્રો કોઈને ખબર પણ નથી હોતી. ભલે હું વિડીયો બનાવું છું તમારા માટે, જે મારા અનુભવ છે એ તમારી સામે શેર કરું છું, પણ અમુક ટાઈમે યુટ્યુબની સામે હું પણ જૂઠો પડું છું મિત્રો, કારણ કે ઘણા લોકોની ચેનલ મોનોટાઈઝ થઈ પણ જાય છે અને ઘણા લોકોની નથી પણ થતી. એટલે આપણે તો ધ્યાન કઈ રાખવાની છે અને કઈ ધ્યાન નથી રાખવાની એ હું તમને કહી શકું. બાકી યુટ્યુબ ચેનલની અંદર રિયુઝ કન્ટેન્ટ ક્યારે આવે છે અને કઈ રીતે આવે છે ને મિત્રો, ઘણી વખત એવું બને છે કે જે વોઇસ ઉપર હું વિડીયો બનાવું છું તો મારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય છે અને અમુક લોકો એ જ વોઇસનો ઉપયોગ કરે છે અને એવી જ રીતે વિડીયો બનાવે છે તો પણ એમને રિયુઝ કન્ટેન્ટ આવી જાય. હવે યુટ્યુબ કઈ રીતે ચેક કરે છે ને એ તો તમને પણ ખબર નથી મિત્રો, મને પણ ખબર નથી, પણ જે મારા અનુભવ છે એ હું તમને શેર કરી રહ્યો છું કે રિયુઝ કન્ટેન્ટ આપણને ક્યારે અને કઈ રીતે આવી શકે છે. તો સૌથી પહેલાં તો મિત્રો પહેલો પોઈન્ટ છે, કોઈ પણ વ્યક્તિ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો હોય, તમને ખ્યાલ છે કે અત્યારે થોડા સમય પહેલાં મોનાલિકા જે અત્યારે હાલની અંદર વાયરલમાં ચાલતી હતી, જે કુંભના મેળા તમને ખબર હશે, એક ખાલી આંખો ઉપર એની જે વિડીયો વાયરલ થઈને એ લોકો જો એ વ્યક્તિની તમે તમારા વિડીયોમાં ખાલી ફોટો લગાવો ને મિત્રો, ખાલી ફોટો વિડીયોની અંદર, તો પણ તમને છે ને ચેનલ મોનોટાઈઝ હોય ને તો તમને એની અર્નિંગ ના થાય. તો તમે સમજી લો મિત્રો કે એક ફોટો લગાવવાથી જો આપણી ચેનલની અંદર જો આપણને અર્નિંગ ના થતી હોય તો તમે વિચાર કરી લો કે તમે લોકો ઘણા ટ્રેન્ડિંગ અને વાયરલ ઉપર વિડીયો બનાવતા હોય તો એ તમે એવું પણ વિચારતા હશો કે ઘણા વાયરલ ઉપર વિડીયો બનાવતા હોય તો એમની ચેનલ મોનોટાઈઝ થઈ જાય છે. તો બેશક થઈ પણ જાય છે મિત્રો, એવું પણ નથી, પણ એ તમારા દરેકના લોકોના એડિટિંગ ઉપર નક્કી થાય છે. જેવું તમારું એડિટિંગ, હવે એડિટિંગ મિત્રો ઘણા લોકો એવું કરતા હોય ને કે યુટ્યુબ પકડી પણ ના શકે, તો એમની ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ જશે. પણ હું તમને એક જ વાત કરી દઉં કે કોઈ પણ વ્યક્તિની તમે ફોટો કે વિડીયો લ્યો છો તો એ સ્થિર ના હોવી જોઈએ, એ જતી રહેવી પડે થોડાક સેકન્ડની અંદર. જો તમે એ જ ફોટો આખા વિડીયોની અંદર, આ વિડીયો આપણો ચાલુ છે ને હું સાઈડમાં કોઈ એવી ટ્રેન્ડિંગવાળી ફોટો અહીંયા લગાવી દઉં છું ને એના વિશે કંઈ માહિતી આપી રહ્યું છું, તો પણ મિત્રો એના અંદર મુશ્કેલ આવી શકે છે. એટલે એ ફોટો છે ને ઝૂમિંગ થવી પડે, જતી રહેવી પડે, પાછી આવવી પડે, એટલે એક ધાર્યું ટાઈપનું અલગ અલગ એડિટિંગ મિત્રો કરવું પડે છે. જો તમે ફોટો લો છો ને તો મિત્રો ઘણા વિડીયોની અંદર રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા હોય છે. કોઈ લોકો ફોટો એટલે કોઈ ફિલ્મના કે ગીતોના પોસ્ટર ઉપર જ વિડીયો રિવ્યૂ કરતા હોય ને તો આખે આખું મિત્રો પોસ્ટર હોય ને જો એડિટિંગ બરાબર ના હોય તો પણ મિત્રો તમને રિયુઝ કન્ટેન્ટ આજે નહીં તો કાલે મળી શકે છે. એ યુટ્યુબ તરફથી મિત્રો નક્કી જ છે, કારણ કે ફોટો યુટ્યુબની અંદર અપલોડ થઈ ગયો છે એટલે એ આપણને ગમે ત્યારે મિત્રો રિયુઝ કન્ટેન્ટ આવી શકે. અને રિયુઝ કન્ટેન્ટ મિત્રો ક્યારે આવે છે? જ્યારે આપણી વિડીયો વાયરલ થાય ને ત્યારે આપણને રિયુઝ કન્ટેન્ટ મળે છે. બીજા નંબરમાં એ મિત્રો કે કોઈ પણ વ્યક્તિ તમે એવું વિચારતા હો કે ચલો મારી જ વિડીયો, આપણે તો એટલા બધા ટ્રેન્ડિંગમાં નથી, પણ કદાચ મારી વિડીયો ચાલતી હોય ટ્રેન્ડિંગમાં અને તમે તમારા વિડીયોની અંદર બધા જ મારા થંબનેલ લગાવો છો અને જ્યારે મોનોટાઇઝરનો સમય થાય છે ને એ ટાઈમે તમે થંબનેલ ચેન્જ કરી નાખો છો તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મળે છે. તો મિત્રો આ પણ મિત્રો તમે એક નવું જાણવા મળ્યું છે. ઘણા લોકો એવું વિચારતા હશે કે ચલો અત્યારે અત્યારે રમેશભાઈની થંબનેલ લગાવીને આપણી ટ્રેન્ડિંગ વિડીયોના વ્યૂઝ અને સબસ્ક્રાઈબ બનાવી નાખીએ અને 4000 વોચ ટાઈમ બનાવી નાખીએ, મોનોટાઇઝરનો સમય થશે એટલે આપણે રમેશભાઈના થંબનેલ બદલાઈ દઈશું. પણ મિત્રો એવું ક્યારેય પણ બનશે નહીં, એ ચેનલની અંદર પણ તમને રિયુઝ કન્ટેન્ટ આવવાની શક્યતા રહેશે. હવે ઘણા લોકો લાઈવ કરતા હોય છે. લાઈવ એટલે એક જ પ્રોગ્રામ એક જ જગ્યાએ હોય છે. હવે હું એક જ વિડીયો બનાવી રહ્યો છું, તમે સમજી લેજો કે આ એક જ આપણો વિડીયો ચાલુ છે અને આ એક કેમેરો ચાલુ છે, એવા મારા બંને સાઈડમાં બે બીજા કેમેરા ચાલુ હોય છે. તો ત્રણેય કેમેરાની અંદર જે હું બોલી રહ્યો છું એ તો એક જ શૂટ થવાનું છે. તમે ખુદ વિચારજો, એક જ શૂટ થવાનું, વોઇસ એક જ ત્રણે ત્રણ શૂટિંગમાં થવાનો છે. હવે ત્રણેય વ્યક્તિ દરેક અલગ અલગ યુટ્યુબ ચેનલની અંદર એ વિડીયો લાઈવ કરતા હોય કે યુટ્યુબની અંદર અપલોડ કરે છે, તો મિત્રો યુટ્યુબ એવું તો હોય જ નહીં કે તમને ત્રણે એક જ વિડીયોની અંદર તમને ત્રણેયને પૈસા આપે, એ શક્ય મિત્રો નથી હોતું. એટલે એની અંદર પણ મિત્રો ઘણી વખત એક ચેનલ મિત્રો મોનોટાઈઝ થાય છે, બાકીની ગમે તે બે ચેનલ છે ને રિયુઝ કન્ટેન્ટમાં જઈ શકે છે. એટલે ગમે ત્યાં લાઈવ કરતા હોય તો પેલું વિચારજો અને રિયલ, હું એવું માનું છું કે બને ત્યાં સુધી રિયલ અને ઓરિજિનલ કન્ટેન્ટ બનાવશો ને તો આવનારા સમયની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં થાય. હવે તમને રિયુઝ કન્ટેન્ટ તો ચલો મિત્રો આવી ગયું છે, રિયુઝ કન્ટેન્ટ તમને આવી ગયું છે, તો રિયુઝ કન્ટેન્ટથી બચવા માટે આપણે શું કરશું? તો મેન પોઈન્ટ એક મિત્રો બાકી રહી ગયો છે. તમે કોઈ ઇન્સ્ટાગ્રામની વિડીયો છે, કોઈ ફેસબુકની વિડીયો એડિટિંગ કર્યા વગર પણ યુટ્યુબની અંદર અપલોડ કરો છો, કોઈ વોટ્સએપમાં આવેલા સ્ટેટસ, તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ આવી શકે છે એ પણ. હવે તમને રિયુઝ કન્ટેન્ટ મિત્રો આવી ગયું છે, તો હવે એ ચેનલને આપણે ફેંકી દેવાની છે કે ફરીથી એ ચેનલને આપણે મોનોટાઈઝ કરી શકવાના છીએ? તો મિત્રો, બિલકુલ એ ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો. 90 દિવસ પછી તમને એપ્લાય કરવાનું ઓપ્શન મળશે. હવે એપ્લાય કરવાનું ઓપ્શન 90 દિવસ પછી મળશે, તો એ પહેલાં તમારે શું ચેનલની અંદર ફેરફાર કરવાનો છે? તો તમે જેટલા પણ વિડીયો બીજાના અપલોડ કરેલા છે તમારી યુટ્યુબ ચેનલની અંદર, એ બધા વિડીયોને છે ને તમારે ડિલીટ કરી દેવાના છે, જે પણ બીજાના વિડીયો હોય, અને ફરીથી તમારે રિયલ ઓરિજિનલ વિડીયો તમારા અપલોડ કરવાના છે. અને 90 દિવસ પછી ગમે ત્યારે તમારો રિયલ વોચ ટાઈમ ફરીથી 4000 થશે તો એ ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો. તો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને યુટ્યુબને લગતી અન્ય કોઈ પણ માહિતી હશે તો મિત્રો તમારી સાથે શેર કરીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.